No Drugs in Surat City અંતર્ગત ખટોદરા પોલીસે બર્ગમેન મોપેડ પર લઈ જતા ડ્રગ્સ સાથે એક આરોપીને દબોચ્યો છે. પોલીસે સત્તાણું પોઈન્ટ એકસો પચાસ ગ્રામ ડ્રગ્સ કબજે લઈને વધુ તપાસ શરૂ કરી છે.
સુરતની ખટોદરા પોલીસની ટીમે બર્ગમેનમાંથી સત્તાણું પોઈન્ટ એકસો પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે અને નવ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ઝડપાયેલો આરોપી અગાઉ પણ ડ્રગ્સના ગુનામાં પકડાઈ ચૂક્યો છે. આરોપી વરિયાળી બજાર વિસ્તારમાં રહેતો છે અને સોએબ નામના ઈસમ પાસેથી એમડી ડ્રગ્સ ખરીદી ગ્રાહકને સપ્લાય કરે છે.
સુરત સિટીમાં No Drugs in Surat City અભિયાન મુજબ, માનનીય સીપી સરના નિર્દેશ મુજબ, આપણા ખ- ખટોદરા પોલીસ સ્ટેશનના બે પોલીસવાળા ચેતનભાઈ અને બહાદુરસિંહ એ બંને પેટ્રોલિંગમાં હતા અને બંને માનનીય સીપી સરના નિર્દેશ મુજબ દરેક પોલીસ સ્ટેશનમાં બનાવેલી એનડીપીએસની ટીમના પાર્ટ છે. અને એને બાતમી મળી કે નવજીવન સર્કલથી સોશિયો સર્કલ તરફ આવતા સર્વિસ રોડ ઉપર એક બર્ગમેન મોપેડ હે, એક ઉપર એક માણસ છે, એના પાસે એમડી અને વેચાણ કરે છે ને એમડી બાઇકમાં થઈ શકે. આ બાતમી ઉપર એ બંને માણસો ત્યાં જઈને અને મોપેડને રોકાઈને ચેક કરી તો એક એમડી જેવો પદાર્થ આને બાઇકની ડિગ્ગીમાંથી મળ્યો. એના પછી તરત જ સિનિયર અધિકારીઓને જાણ કરવામાં આવી, એફએસએલને અને સરકારી પંચોને ત્યાં જાણ કરવામાં આવી. સરકારી પંચોની હાજરીમાં એફએસએલ ચેક કરતા જો નશીલો પદાર્થ છે સફેદ કલરનો, એમડી પ્રતિસ્થાપિત થયો અને જો આરોપી છે એને અટક કરવામાં આવ્યો છે. આરોપીનું નામ જલાલુદ્દીન ઇસ્માઇલ શેખ છે. ઓ ફર્નિચરનો મજૂરી કામ કરે છે અને વરિયાળી બજારનો રહેવાસી છે. પ્રાથમિક તપાસમાં જલાલુદ્દીન શેખ જણાવ્યો છે કે કોઈ શોએબ કરીને માણસ છે બાકીનાનો, એના પાસેથી હું પરચેજ કર્યો છે. જલાલુદ્દીન શેખ ઉપર એક જૂનો ગુના પણ એમડીનો છે. લાલગેટ પોલીસ સ્ટેશનમાં અગિયાર ગ્રામનો દર્જ થયેલો હતો, જેમાં છ માસ સુધી અ, લાજપોર જેલમાં હતો. એના પછી બેલ મળ્યા પછી ત્રણ માસ સુધી ફક્ત ફર્નિચરનું કામ કર્યો અને ત્રણ માસ પછી ફરીથી ડ્રગ્સનું કામ શરૂ કરી દીધું. અને એના મોબાઈલની ચકાસણી કરતાં મોબાઈલનો ડાટા દરેક દિવસો ડિલીટ કરી નાખે છે, વોટ્સઅપનો ડાટા પણ અને મોબાઈલનો ડાટા પણ. તો મોબાઈલને એફએસએલમાં મોકલવામાં આવશે અને જે જો જો પણ ડિટેલ મળશે એના સ્તર પર ફર્ધર કાર્યવાહી કરવામાં આવશે. એના એના- એના વિરુદ્ધમાં એક લાલગેટ પોલીસ સ્ટેશનમાં જુગારનો પણ ગુના છે. દો ગુના જૂના છે અને એક ત્રીજો ગુના છે. અ, અને ફર્ધર જો ઇન્વેસ્ટિગેશન છે એ ચાલુ છે. ટોટલ જો મુદ્દામાલ મળ્યો છે એ સત્તાણું પોઈન્ટ એકસો પચાસ ગ્રામ છે, જેની અ, જો કિંમત છે નવ લાખ એકોતેર હજાર પાંચસો રૂપિયાની છે અને મોપેડ અને અ, બધું મળીને દસ લાખ એક હજાર ત્રણસો રૂપિયાનો ટોટલ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. અને ફર્ધર ઇન્વેસ્ટિગેશન, ક્યાંથી લઈને આવ્યો, જે વેચાણ કરતો હતો તો ક્યાં ક્યાં વેચાણ કરતો હતો, બીજા કોઈ માણસ પણ ઇન્વોલ્વ છે, એની તપાસ ચાલુ છે.